પોલીસ મહાનિર્દેશક સીઆઈડી ક્રાઇમ અને રેલવેઝ ગુજરાત રાજ્ય ગાંધીનગરની સૂચના અનુસાર ચિરાગ કોરડિયા સાહેબ પોલીસ મહાનિરીક્ષક સરહદી રેન્જ ભુજ તથા વિકાસ સુંડા સાહેબ પોલીસ અધિક્ષક પશ્ચિમ કચ્છ ભુજનાઓ દ્વારા મ્યુલ અકાઉન્ટની સમન્વય પોર્ટલ પરથી માહિતી મેળવી અને જે સાયબર ફ્રોડમાં સંકળાયેલ હોય તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ. તે સૂચના અન્વયે સાયબર સેલના નોડલ અધિકારી એચ આર જેઠી તથા police sub inspector જે બી જાદવ એલસીબી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ સાયબર ક્રાઇમ સેલના કર્મચારીઓને જરૂરી માર્ગદર્શન આપેલ. તે અન્વયે સમન્વય પોર્ટલ પરથી તાત્કાલિક બેંક એકાઉન્ટની માહિતી મેળવી એનાલિસિસ કરી તે આધારે ધનંજય શૈલેષભાઈ ચૌહાણ, રહેવાસી સત્યમ સોસાયટી, બાપા સીતારામ મડુલીની સામે, મંગલમ ચાર રસ્તા, ભુજ તથા અન્ય આરોપી આસિફ ઓસમાણ સાદ, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહેવાસી સિતારા ચોક, ભીડનાકા બહાર, ભુજવાડાના નિવેદન લઈ તપાસ કરતા તે લોકો સાયબર ફ્રોડમાં સંકળાયેલ હોવાના પુરાવાના આધારે સરકાર તરફે ફરિયાદી બની આરોપી ધનંજય શૈલેષભાઈ ચૌહાણ નાઓએ સાયબર ફ્રોડ તેમજ છેતરપિંડીના કુલ સત્યાસી લાખ છોતેર હજાર પાંચસો દસ રૂપિયા મેળવી ગુનો કરેલ હોય, જેથી તેના વિરુદ્ધ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન મધ્યે જુદી જુદી કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત અન્ય આરોપી આસિફ ઓસમાણ સાદ નાઓએ સાયબર ફ્રોડ તેમજ છેતરપિંડીના કુલ બાવીસ લાખ પાંચસો રૂપિયા મેળવી ગુનો કરેલ હોય, જેથી તેના વિરુદ્ધ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન મધ્યે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આ ગુનો સાયબર સેલ પશ્ચિમ કચ્છ ભુજ તરફથી દાખલ કરવામાં આવ્યો છે. આ બંને ગુના કામના આરોપી ધનંજય ચૌહાણ તેમજ આસિફ ઓસમાણ સાદ ભુજવાડાને હસ્તગત કરી ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન તથા ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.